આજે જબરજસ્ત ચક્કર છે, એ તો હું તમને ટાઈમે જ બતાવીશ. સુરત થી મોગેરા મહેમાનો આયા છે.
चलो चलो, Funny को लूटना है मेरे को।
ચલો.
पहले कभी नहीं हुई मेरे को देख के, अभी रक्षाबंधन आ रहा है।
अरे अरे यार।
આ સનીના બૈરાએ બહુ વાર કરી.
આટલી વાર લાગે?
6-7 તો કેસેટો મેં બધી ભેગી થઈ ગઈ છે.
દર્શન, આ ક્યારે ચાલુ કર્યું?
તું ગુડ લુકિંગ સ્ટાફ ગોતતી હતી ને દિવસે. ભાઈ, તમારો ડાન્સ બહુ હેવી છે, મેં જોયો. ભાઈ, બાલી ફરતા હોય એવું લાગે છે ને? હા, રહેશે એવું નહીં લાગતું. આ બધું રે એવું નહીં લાગતું મને. સો હેલો, નમસ્તે, સત શ્રી અકાલ, કેમ છો? કેડો હાલ હે કસે કાય? Welcome to my YouTube channel Morning with KP માં તમારું હાર્દિક સ્વાગત છે. વાગ્યા છે સવારના એક્ઝેક્ટ 11, એક્ઝેક્ટ 11 અને હું અત્યારે જઈ રહ્યો છું શોરૂમ તરફ. બરાબર, આજે કામ બહુ બધા છે, પહોંચી વળાય એવું છે નહીં. અત્યારે નિકોલ જાઉં છું, નિકોલથી થોડો ઘણો સામાન લેવાનો છે, બોપલ પહોંચાડવાનો છે, પાછું બોપલથી અહીંયા આવવાનું છે અને અહીંયાથી પાછું સિંધુ ભવન જવાનું છે. આજે જબરજસ્ત ચક્કર છે. સિંધુ ભવન કેમ જવાનું છે, કેમ કે એ તો હું તમને ટાઈમે જ બતાવીશ. અને સિંધુ ભવન તમે બહુ બધા લોકો જવાના છે. કોણ કોણ જઈશું, કોની સાથે જઈશું, શું કરવા જઈશું, આ બધા પ્રશ્નો આજના વ્લોગમાં તમારા માટે સ્ટાર્ટિંગની અંદર જ છે. ઓકે, સો ચલો, અત્યારે તો સુરેશ અંબાલાલ આવે છે પાછા અધૂરામાં પૂરા આજે, એટલે એક થોડુંક કામ છે એ રે એટલા આવવાના છે, એમને લઈને બોપલ જવાનું છે. ભાઈ સાહેબ, લોડ તો હે ભાઈ, આજ પૂરા દિન મેરા ના લોડ વાલા જાને વાલા હે. સો કોઈ વાંધો નહીં. રાત્રે પણ એક જગ્યાએ જવાનું હતું, પણ મને નથી લાગતું કે આજે રાત્રે હું એ જગ્યાએ જઈ શકું, કેમ કે હું ફસાઈ જવાનો છું, ત્યાંથી આવી નહીં શકું અને મારાથી જઈ નહીં શકાય. બટ કોઈ વાંધો નહીં ભાઈ, ચલો let's go. અત્યારે તો હું જઉં છું બરાબર નિકોલ, જે કામ છે નિકોલના કામકાજ વામકાજ બધા પતાવીએ, પછી ફટાફટ ફટાફટ જઈશું બોપલ. ઓકે, ચલો let's go. તો ગાઈસ, જાડીઓ પર લઈ ગયો છે આખો, બરાબર. શું થયું?
આ પલાળી ગયા કે ફૂલ કરાવી દઈએ, એકવાર ફૂલ કરાવો.
એ ઓ જાડે કોણ? વાહ વાહ જાડિયા વાહ, ખરો હો બંકો બંકો, વાહ બંકા વાહ. ચલો ભાઈ, અત્યારે ભાઈ નીકળી ગયા છે બાઇકની સવારી પર દિલીપ સાથે. તો બાઇક પર જવાના લાગે મારી બહુ ફાટે, હકીકતમાં કહું ને તો. અમદાવાદમાં ફરતા હોય એમને ખબર છે આ કઈ જગ્યાનું લોકેશન છે, તો કહી દો કે આ લોકેશન ક્યાંનું છે, બરાબર, ક્યાંનું મંદિર છે આ. અત્યારે જઈ રહ્યો છું એક જગ્યાએ વેપારીને મળવા માટે, પછી મારે ત્યાંથી પાછું ખબર નહીં ગોળ ગોળ ચકેડી આજે મારે છે, મેં તમને કીધું એ રીતે સખતનું કામ છે. ચલો જવા દો ભાઈ બિપિન, દિલીપભાઈ, તમે મારે બિપિન જ બોલે જાય છે. ચલો ભાઈ, આવી ગયા છે જીટુબી બોપલ. આ થોડુંક આને એક્સટેન્શન કરાવવું પડે એમ છે અત્યારે.
જો કિશન, આટલે 63 થાય છે.
એટલે એને બાપા એટલું બધું ત્રોસું ના થાય ને, તમે જુઓ તો ખરા, પેલું એટલું ત્રોસું છે આપણે, હા એટલે ઓછું ત્રોસું છે એમ કહેવાનો મતલબ મારો.
પેલું 63 છે, પણ આ કહેવાનો મતલબ તો શું ભલે ઓછું હોય, આ એ આ તે છે એમ કહું.
હા, તો કશો વાંધો નહીં, તો તે શર્ટ બનાવો, મને શું વાંધો છે એમ? મને ખાલી અહીંયા છે શેડો અહીં પૂરો થાય ને શેડો આટલે પૂરો થવો જોઈએ મારે, એટલું કરી આલો.
કૈસા?
હું કરું તમારે?
હું અરે સેલિબ્રિટી છે હું.
હું કરું, હું બનાવું છે? એટલે પણ તમારે હું બનાવું છે?
વિડીયો બનાવવાના.
ખાસા સમયથી નહીં બનાવે.
આપણે કોઈ દાડો બનાવ્યા નહીં હમણાં.
હા, તો બનાવી નાખો.
ઘેર આવે એટલે.
Vlog ચાલુ કર દો, Vlog Vlog ચાલુ કર દો.
હા, પણ મને 1000 કલાક કરી આલવા પડે.
તો તમારે થઈ જ જાય, બોલો.
400 ના થાય.
આને થઈ જાય તો,
અરવિંદ થાચી જો બનાવી બનાવીને.
અને તમારા થઈ જાય તો.
વેલ્ડિંગ ના બનાવવા છે મારે.
હા.
પેલા યુટ્યુબ ચેનલ બનાવું,
હા, પછી
પછી બ્લોગ બનાવવાના ડિઝાઇનો ના એવા.
સવારમાં ઉઠી, સવારમાં ઉઠતા હાથે લેવાનું કોમ, એટલે રાત્રે હુઈ ના જાવ તો સુધી ચાલુ.
હા. હા, ચાલો.
આ સર્કલ થી વળવાનું તમારે. આ બે છોકરો યાદ રાખવાનો નાનો નાનો, બરાબર? અહીંથી આમ વળી જવાનું. રેડી?
રેડી.
ચલો ભાઈ, સુરેશ અંબાલાલ બ્લોગ ચાલુ કરવાના છે. બોપલ અમે ગયા હતા, બોપલનું કામ પતાવી દીધું, પાછા હવે નિકોલ પહોંચવા આવ્યા છીએ, બરાબર છે? ફટાફટ. અને
હજુ નિકોલમાં કોમ બાકી.
નિકોલ થોડુંક જ છે, તો 5 મિનિટનું કામ છે. નિકોલ થાણું છે
હું 5 મિનિટ પાઇપ હોરવી પડે.
એવું છે.
તો એમ કાપી નાખી ચૂકી પડી.
સુરત થી મોગેરા મહેમાનો આયા છે, બરાબર? આવો આવો, વાહ વાહ, વાગ્યું વાગ્યું, વાહ તમારો Vlog, વાહ વાહ બિપિનભાઈ.
તમે જોઈ શકો છો, લાવો ભાઈ કપડા.
बात तो सही है।
આપણે ફાઇનલી એ દરવાજો જોઈ રહ્યા છીએ
સની ભાવસાર
ચલો ચલો.
જે દરવાજેથી આ બહાર નીકળતા નીકળતા આપણે જે વિડીયોમાં જોઈ રહ્યા છીએ, એ દરવાજો આજે આપણે સામે છે, જ્યાંથી આ લોકો નીકળીને વિડીયો બનાવે છે સ્લો મોશન વાળા.
જે જોયો નથી છેલ્લા 1.5 વર્ષથી. હા, સામે છે એ. અચ્છા અચ્છા, ગમ્યું ગમ્યું, લાઈવ જોઈને ગમ્યું ને?
અમને ગમ્યું લાઈવ જોઈને, વધારે ગમ્યું. હા, બહુ ગમ્યું ભાઈ.
કેમ છો?
मैं भी पहली बार देख रही हूँ.
ઓહો હો હો, चलो सनी को लूटना है, जाओ जाओ, तो सीधे ऊपर चला जाओ, वहां से सीढ़ी से लेके
चलो चलो, सनी को लूटना है मेरे को, चलो.
આજે હું તમને દરવાજો બતાવું છું
आओ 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 आओ, जाओ.
निकल।
ભાઈ.
ભૂમિ, કેવું લાગ્યું તને અમારું કલેક્શન?
લાવવાની હતી અહીંયા આ બધું કલેક્શન જોઈને, એ બી કઈક યાર ખરીદી
મસ્ત છે,
સરસ છે ને?
કરત યાર સારી સારી.
સરસ જ હોય ને.
સનીના ખીચા ખાલી કરી નાખજો.
મિસ you, અમે ઓકે.
હા, એ તો મને લઈ દેવું જોઈએ કે એક ही ले, अभी जो पहनना है ना वही मेन है.
હા ને?
તો ભૂલાઈ ગયું, પ્રેન્ક માસ્ટર કહેવાય ને આ બધા તો યાર. હા, તો ભૂલાઈ ગયું, પ્રેન્ક માસ્ટર, પ્રેન્ક.
કેવા માસ્ટર? પ્રેન્ક માસ્ટર.
અરે
મોટા વ્લોગર આયા છે, સની ભાવસાર. હા,
શું ભાઈ,
એટલે તને હું કેમ ના દેખાયો પણ પેલા?
આ સુરત નો ભાઈ, આ સુરત થી ફેમસ છે.
એમ એમ નહીં, હું ના દેખાયો તને?
આમ કર બસ.
હું ના દેખાયો એમ? તું ચપ્પલ પહેરીને આવી?
હવે તો જીગર જાન.
આજે તમે આવતા લવલીને પૂછું પહેરીને જો છુપડાના તો કહી દેજે એમ.
હા, જો તને એક બહુ મસ્ત વસ્તુ કહું, સાંભળ. બે મોટા બ્લોગર જો પેલા કેમ આયરા કેમ વાપરે ને આપણે ગરીબડાઓ, આપણે બે ગરીબડાઓ જો મોબાઈલમાં.
આપણે બજેટ પ્રોબ્લેમ, આપણે બજેટ પ્રોબ્લેમ ભાઈ.
વાહ બ્લોગરો વાહ,
આની કરતા એની કિંમત વધારે છે.
વાહ બ્લોગરો વાહ.
હા, પણ અમે આ કેમેરો કેની માટે લીધો કે તમે લોકો સારા દેખાવ.
ઓહો, વાહ વાહ વાહ.
બાકી અમારા માટે એમ ફરતો નહીં વધારે.
આપી દે ને તો ભાઈ, આપી દે ને.
તમને સારા દેખાવા માટે.
લાવો. હા, મારા બેટા એક કઈ હાથ આગળ ના કર્યો કે લે લઈ જા તું એમ.
એ લોકો પાસે છે ને,
એક કઈ પેલા માંગ્યો તો ના દીધો.
લઈ લે, લઈ લે, અત્યારે લઈ લે, ચાલ અત્યારે જ લઈ લે. મેં કે તે શનિભાઈ માંગ્યું, મારા પાસે થોડો માંગ્યો.
હવે તો આખું ગામ દે. અરે બેન ને જોડે મેં કીધું લાવો લાવો, એક કઈ ના આપ્યું
હા, તો મોબાઈલ અમને
લઈ લે, લઈ લે, લે તું લઈ લે, લાવ તારો
તો હવે શું?
મોબાઈલ આપી દો.
લાય, બસ લે, બસ લે
લાવ મને અમને મોબાઈલ આપી
Morning With KP में आपका हार्दिक स्वागत है।
લે બસ. Deep Padmani vlogs, thank you. Deep પદમાણીને લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરી દેજો.
હા, મને આવડતું નહીં, આ કઈ રીતે વપરાય યાર?
नहीं। कोई तरीका है भीख मांगने का?
એક મિનિટ, આ લોકોને શીખવવું પડે પહેલા કઈ રીતે
અલા મારું દીકરું ગોળ ગોળ ફરે છે.
મારે થોડું
અને
ભાઈ અમને અમારો મોબાઈલ મુબારક છે.
હા
આ બધું તમે રાખો, મોટા બ્લોગર ને આવડે, અમને ના આવડે આ બધું.
બા ભાઈ રહેવા દો,
રોને હું નથી રોને.
ये इतनी खुश पहले कभी नहीं हुई मेरे को देख के। अभी रक्षाबंधन आ रहा है ना, इसलिए इतनी।
અરે અરે યાર,
બિપિનભાઈ પેલી ગાડી ખોલજો ને, ગાડી ખોલો ને. કે સુધરો યાર, જરાક સુધરો યાર તમે.
આ જોને મેડમ, જોને મેડમ ને કેવો તમારા
તમારું તું તો કહેતી હતી ને હું 5 વાગ્યાની રેડી છું ને.
લિપસ્ટિક નું ટચઅપ આવી ગયું બીજી વાર, વિચાર લે. તમારા મેડમ ને કેવો, તમારા મેડમ
હદ હોય યાર, ક્યાંક 5 વાગ્યાનું જવાનું, 7-7 વાગ્યા સુધી યાર. દીપ પદમાણી આ બધું યાર શું કરવાનું
લિપસ્ટિક નું બીજું
જો યાર, આ કઈ આવા સંસ્કાર છે, આ કઈ આવું બધું છે યાર.
યાર? તો યાર
આ યાર
ખરેખર શું કેવું યાર આ લોકોને યાર.
કઈ કેવા જેવું જ નથી.
આ સનીના બૈરાએ બહુ વાર કરી. ક્યાં ગયો સની? તું યાર તાર જો તું કઈ બોલતો નહીં ને, નીજા બધી તકલીફો છે મારે સાંભળવું પડે.
નો થયો.
મારો વર મને કઈ ના બોલે એમ કે છે.
ના, એ તો બરાબર જ છે.
औरत का चक्कर बाबू भैया, औरत का चक्कर बहुत बेकार होता है।
બરાબર જ છે.
ચાલુ છે ને એટલે બરાબર જ છે.
આ માથે ચડાઈ રાખી જાણે હો.
તું બંધ કર ને પછી સાચું બોલશે.
બંધ કર દો ઘાયલ, તાર હું કેવું બંધ કર દો.
ચાલુ છે. આપણે બૈરા બૈરા કઈ છે એટલે આપણે
આપણે બૈરા બૈરા કઈ છે નહીં.
સેફ સેફ.
એટલે હું કઈ ન કરું કે બૈરા નામ કેવું કેમ કેવું.
કે તો આટલી બધી વાર કેમ કરી? કેને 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 આટલી વાર કેમ કરી?
ઓય, આટલી વાર લાગે?
લડને
લાવ તમારો પટ્ટો, લાવ બેલ્ટ.
લાવ તો પટ્ટો.
अबे साले।
સો ફાઇનલી ગાઈઝ અમે લોકો નીકળી ગયા
પછી ઓલી ક્યાં?
નીકળી ગયા છીએ ફાઇનલી.
છીએ, બરાબર છે. અને અમારી સાથે છે દીપ પદમાણી પોતે, અને
યસ,
ગામ આખું ગોતે.
એમના ઘરેથી.
મારા ઘરના
નામ નહીં આવડતું?
નામ હું ભૂલી ગયો છું એટલે મેં વાળી લીધું છે જરાક.
ધીરાવી પદમાણી
વાહ વાહ વાહ, નામ ભૂલી ગયો ને એટલે મેં વાળી લીધું એમ, એના પત્ની એમ કહી દીધું ડાયરેક્ટ.
મિત્ર છે મારી, હું ભૂલું તારું નામ યાર. તો મેં નતા જોયો હો.
ચપ્પલ જેને ખોઈ લે, ચોરી લીધા હતા. તો કોણ હતું?
અરે Vlog ના જોયો શુભમે?
અરે તે Vlog ના જોયો?
મેં આખો નહીં જોયો મેં.
જોજે Vlog જોજે આખો.
શુભમ, લવલી, દિલીપ, જાડુ ચારે છે ને ભેગા થઈને આખું ષડયંત્ર કર્યું.
હા,
ઉન્નતિ જોયો, ઉન્નતિ બીજા દિવસ કેમ હસી હસીને ગાંડી થઈ ગઈ.
ગાંડી થઈ ગઈ ચુડવલ જેવી. શું તું મારી જિંદગી ચૂસી ગઈ, ખબર નથી પડતી. 80 લાખ ભાડે જ કોઈ દી તાર બાપના ઘેર.
ચંદુ ચંદુ તો ચંદુ છે પણ હા ભાઈ, બહુ હેવી.
ગજબ એક્ટિંગ હતી. 80 રૂપિયા ક્વાર્ટર ના કિશનભાઈ આલસ. તારે 80 લાખ જોતસ? કશું નહીં, મુય મરી જા, માર નાખ મન, માર નાખ.
ચલો ભાઈ, હવે જઈ રહ્યા છીએ અમે.
એ તો ગજબ છે ભાઈ.
મેં તમને કીધું તું ક્યાં જઈએ છીએ તો હજુ તમને નહીં કહું, જઈને જ બતાવવામાં આવશે, બરાબર છે? પણ હજુ 6-7 તો કેસેટો અમે બધી ભેગી થઈ ગઈ છીએ, આગળ બીજી કેસેટો ભેગી થવાશે, એ તમને બતાવવામાં આવશે.
હજી તો કેટલી કેસટો છે બા.
ચલો let's go. તો ગાઈઝ, મેં બહુ લેટ ચાલુ કર્યું છે. આગળની ક્લિપ બધી હું Funny ભાવસારમાંથી લેવાનો છું, બરાબર છે? અને અહીંયા બધા પહોંચી ગયા છે. દર્શનભાઈ,
ગાઈસ આવો Funny.
Funny ને દર્શનભાઈ,
ક્યારે ચાલુ કર્યું દર્શનભાઈ? આ ક્યારે ચાલુ કર્યું?
દર્શનભાઈ દો કામ મૂકવાની. Funny સર તમને બોલાવે. Sunny sir please, please sir, please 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 Sunny sir,
જાઓ જાઓ, એક વાર ટ્રાય કરો, ટ્રાય કરો, try તો કરો.
Sunny sir congratulations.
પણ એટલું નજીક. ટ્વિંકલ, ટ્વિંકલ, આમ જો મસાજ ચાલે છે.
બહુ દૂર હતો.
તારે જોઈએ છે? ઓલા ભાઈને રાખવા છે?
રાખો, સ્ટાફની જરૂર છે.
આ ભાઈ સ્ટાફની જરૂર છે.
સ્ટાફ ચાલે એમ છે ને? તું ગુડ લુકિંગ સ્ટાફ ગોતતી હતી ને દિવસે.
સર્વિસ સારી આપવી જોઈએ. દર્શનભાઈ, આ લોકોને એ રેવા દો. દર્શનભાઈ,
તો અત્યારે ટ્વિંકલ એના સલૂનનું વિઝિટ કરાવવા જઈ રહી છે અને બિપિનભાઈ આમ ફરો ભાઈ, ફરો, સારા દેખાઈએ છીએ બ્રો.
અલે હે હાલ
ઓ my God, heavy લાગે એટલા મોટા. ઓ એ ભાઈ તું આજે તું ભાઈ
જોરદાર, ગજબ.
પૂરું
गांधी जी के तीन बंदर, नटखट प्यारे और सुंदर।
હવે નવું આવ્યું છે, હાઈપ કરી નાખો, હાઈપ.
હાઈપ કર નાખો, હાઈપ. ઓ મિત સર, કેમ છો સર? સર તમારું સોંગ જોઈ બહુ મજા આવી સર મને.
Thank you.
મોટામાં મોટા કોઈ બ્લોગર હોય ને તો રમેશ કાકા જેવા કોઈ બ્લોગર નહીં. કેમ છો? મજામાં? શાંતિ છે? બધી અપડેટ તમે જ આલો 100%ની. હા, મોજ આવે એમ. સો એકચ્યુઅલી બધા વિઝિટ કરી રહ્યા છે. ફૂલ ફૂલ આપણા બધા જોડે છીએ, તમારા બધા જોડે છીએ અમે બ્રો.
વાયરલ થાય.
પાછળ Jay Wadhwani in the house guys, one and only. શું કરતા જય ભાઈ?
દર્શન કરતા જજો, આગળ વધતા ભાઈ.
તમારો ડાન્સ બહુ હેવી છે, મેં જોયો ભાઈ.
ના ના ના, કરો જ નથી.
આ દુશ્મન
એ હતું, એ
આપણો દુશ્મન માનવ.
અને આજ પછી હું ને કેપી જ્યાં હોઈએ ને ત્યાં આમ જો નહીં, અજય દેવગન વાળો સ્ટેપ રાખવાનો.
ત્યાં ડાન્સ નહીં રાખો હો, ડાન્સ નહીં. હા હા બસ, યસ, 1 2. ગાઈસ ફાઉન્ટેન છે બહુ સરસ અહીંયા. ભાઈ બાલી ફરતા હોય એવું લાગે છે ને?
એકદમ મોડર્ન કાંકરિયાની ફિલિંગ આવે છે. મજા આવી ગઈ.
હા એ જ ભાઈ.
મને લાગે છે આ લોકો વ્યવસ્થિત નહીં રહેવા દે, રફડ દફડ થઈ જશે.
હા રહેશે એવું નહીં લાગતું.
ટ્વિંકલ,
દર્શનભાઈ, તમે તોડી નાખશો ભાઈ આ ટ્વિંકલ. આ બધું રે એવું નહીં લાગતું મને.
રોય કે જીસી આવી જાય ને.
જો આ બધું
સારી રીતે અમારા સલૂનને વિઝિટ કરો, એવું બધું ગંદી ગંદી રીતે ના વિઝિટ કરો પ્લીઝ.
વિઝિટ કરો.
આ બ્લોગમાં આવી જશે.
ક્યાં ગાઈડ ક્યાં છે? ગાઈડ દર્શનભાઈ, વાહ, એકદમ લક્ઝરિયસ, સુપર.
અહીંયા તાર માથું રાખો, પછી આમ કરવાનું, એટલે અહીંયાથી અહીંયા હોલ્સ છે, એમાંથી પાણી આવે, તારે એમાંથી માથું ધોઈ લેવાનું જાતે આમ કરી.
હા, ઓકે, બરાબર. આવું ઘેર રખાય એકાદું.
આ ના, હું નહીં કરું.
રખાય.
હું એ કે આવું એકાદું ઘરે લાવીએ ભાઈ, હું નહીં કરું.
હિરોઈનોને જરૂર પડે આવી ઉન્નતિ, તારે જરૂર પડશે.
આ કરે ને એના કરતા વધારે તો જે ગેસ્ટ આવે ને એમ કે લે તો હું નથી જરીક આ કરી દે, જરીક આ કરી દે.
મને તો એનું મારું ધોવાનું બહુ કંટાળો આવે યાર. ચલો, સો ટ્વિંકલનું નવું વેન્ચર. અહીંયા પૂરેપૂરી બેઠક જામી છે. બધા વડીલો અહીંયા, ઘાયલભાઈ આયા છે, બરાબર છે. આ બધા વડીલો જે છે, શનિભાઈ સહિત બધા વડીલો, ઓમભાઈનું નક્કી કરવા માટે આવ્યા છીએ અમે.
યસ, મને સાસરા પક્ષે શું કહેવાય, તરબૂચ નહીં, સફરજન.
સફરજન
પેલી વાર છે ને એટલે તરબૂચ બોલાવડાવી ગયું. હા, સાસરા પક્ષે એમને અમર ફળ આપ્યું છે.
અમર ફળ આપ્યું છે અમે તને.
હવે એમનું ફળ જોઈને હું શું કેવો ફળથી રાજી થાઉં છું
ઓમ
એમનું ફળ જોઈને સફળ થશે.
ભાઈ ભાઈ. વાહ, એમનું ફળ છે, પણ છોકરી કોણ છે એ જ ખબર નથી પડતી મને.
એમનું ફળ છે ને સફળ થશે એ નક્કી કરીએ છીએ હમણાં.
હવે જી આવે નેક્સ્ટ ટાઈમ.
જી આમ કરી રહું ભાઈ,
ના ના,
ખરેખર પકડી રાખું છો. આમ જોઈએ છીએ કોણ આવે છે એમ જોઈએ. કોઈ આવે એવું લાગતું નથી. ઓમ
ક્રેઝી થઈ ગયા.
ઘાયલ, કોઈ આવે એવું?
હવે મને બીક લાગે છે.
થોડીક રાહ તો જો,
થોડીક રાહ તો જુઓ ઓમ, થોડીક રાહ તો જુઓ, કોક તો આવશે ભાઈ.
ધીરજ રાખો, આવશે મજા.
ડાયરેક્ટ આવ્યું મારા માટે.
ના ના, હજુ તો પેલા ઠંડુ આવ્યું છે, હવે છોકરી હવે આવશે, તું ટેન્શન ના લે. કોક આવે ને એની હું રાહ જોઉં છું, કોક આવે ને એટલે આમ કરી દઉં તાત્કાલિક. અરે તને વ્લોગમાં લઈ લો મારો ભાઈ પેલો વડીલ.
લઈ લે ભાઈ, બીજી વાર પીવે છે ગાઈસ. પેલા વિડીયોમાં હતો ને, બીજી વાર.
હા, અને પાછું શું કહેતો હતો?
કઈક શરમ કર.
કઈ કઈ આ નહોતું, આ નહોતું લે, બીજું
પાછો કે હું બહારનું નથી પીતો.
પાછો એમ કહેતો કે હું બહારનું નહીં ખાતો.
એમાં લીંબુ વાળું હતું એટલે કુકુંબર વાળું. આ કીવી છે.
આ બધી ક્લિપમાં હું બોલું છું એટલે આ ક્લિપ મને મળવાનો હક છે કઈ?
ના નથી.
એમ નો હાલે છે ભાઈ. તો બબે ફોન કાઢીને હારું ના લાગે, બે ભાઈ વચ્ચે એક ફોન.
પેલા સની મને ના પાડી દીધી, મને કે નહીં આપું તને ક્લિપ. મેં કીધું હું નહીં આલું ફોન.
એટલે ખાલી મારે છે ને હવે તમે અંદર બધું લીધું, ખાલી ટ્વિંકલ ને એક પર્સનલ ઇન્ટરવ્યુ લઈ લેવાનો છે એક મિનિટનો.
મોરબીના લોકો સફળતાનું સફરજન ખાઈ રહ્યા છે.
મોરબી થી અહીંયા જોવા માટે આવ્યા છે.
મારું સોંગ ચાલ્યું છે માતાજીની દયાથી, હેશટેગ,
ડે વનમાં ટ્રેન્ડિંગમાં
એટલે સફળતાનું સફરજન ખાઈ રહ્યો છે.
સફળતાનું સફરજન. વાહ, સરસ. આના જોડે તું રીલ બનાવી લે સૈયારા વાળી.
ગા, આપો આપો.
મને લિરિક્સ નહીં આવડતા.
સૈયારા તું તો આપો.
બદલા નહીં
હે મોસમ જરા સા રૂઠા હુઆ
રૂઠા હુઆ હે.
પછી એને હું અંતરો હું છે આનો?
આઈ ગયો, હવે નહીં ગવાય. આઈ ગયો, હવે નહીં ગવાય.
મોસમ બડા બદલા હુઆ.
અને લિરિક્સ, આ લિરિક્સ બહુ, he is very bad at lyrics.
આખા ગામને કહી દે, માઈક આપો, માઈક.
બહુ મેં કઈ અર્થનો અનર્થ કરી રાખશે.
બ્રો.
કોઈ જાકે બતા દે.
તો પછી તો પેલું કઈ રીતે છે, સાંભળજો, ખોટું લાગે ને
તો
કંટ્રોલ.
Cut cut cut, retake.
Cut નહીં હોગા.
નહીં.
કાલે જેડી નું આખું મૂકી દીધેલું છે.
એટલે આખું કીધું.
તો એનો સોલ અમુક તો
સમજ રહ્યો?
આખું જ જશે, આ ક્લિપ જશે એમ.
આ ક્લિપ મને જરૂર આપજે આ તો.
હા.
ભાઈનો ફાયદો થતો આપણો.
હા.
તો રેડીનો બચી ગયો બિચારો.
એના જોડે ગીત ગવડાઈ. હા, ઓય.
સૈયારા.
હા.
સૈયારા વાળું ગીત.
નહીં ખોલતું ભાઈ, પેલું ગીત ગાઓ ને સૈયારા વાળું, આમ ફિલિંગ આવે. સનીભાઈ, આ ટ્વિંકલ પટેલ છે અને આ ટ્વિંકલ પટેલનું સલોન છે જે
અમારે ક્યારે આવવાનું છે એ અપોઇન્ટમેન્ટ લઈ રહ્યા છે અમે બંને.
હવે એક વાત કરી રહ્યા છે કે અપોઇન્ટમેન્ટ લેવાની વાત ખબર પડે.
ઓકે.
સુરત સ્પેશિયલ જો આજે ઓપનિંગ માટે આવ્યા છે.
ઓકે.
નહીં, એ તો કાલે જ પતાવી દેવો, મારે ટાઈમ.
કોઈ ટાઈમ વેસ્ટ નહીં થાય.
એક દિવસ હજુ રોકાવું પડશે, કારણ કે કાલે પણ ઇવેન્ટ છે.
ઓ, એકચ્યુઅલી ઉન્નતિ પટેલ.
એકચ્યુઅલી બહુ સરસ પર્સ.
હાલો.
વાવ.
I just love it યાર. આ આની અંદરની વસ્તુ બધાને હું પ્રેમ કરું છું.
શું થયું?
Vlog યાર, મારો Vlog ભૂલાઈ ગયો યાર.
ટ્વિંકલ, ક્લિપો આપી દો.
નુકસાન થઈ ગયું.
ક્લિપો આપી દો બધી.
એમ એ તો તમારું હોય પહેલેથી, મારું ના હોય ને. હું રેડી થયો હોય હું.
અરે યાર.
વાહ વાહ.
વાહ વાહ વાહ.
નાના છોકરા જેવું લાગ્યું, વાહ વાહ.
ટ્વિંકલ યાર, આજનો Vlog કઈ રીતે મિસ થઈ જાય?
કાલે હવે બનાવી લેજે.
અમે આવા દિવસની તો રાહ જોતા હોય.
અમે તો Vlog માટે જ ઓપનિંગ કર્યું હોય. અમે તો Vlog માટે જ ઓપનિંગ કરેલું હોય.
અને તું Vlog ભૂલી જાય આવા દિવસે? હે, આવા દિવસે તું Vlog ભૂલી જાય, થોડું ચાલે યાર ટ્વિંકલ?
હું પહોંચીને જ ને.
હા ભાઈ.
અમારી ગાડી આવી ગઈ.
निकल, पहली फुर्सत में निकल, कोई जरूरत नहीं तेरी।
ફીલ કેવું થાય છે?
Feeling so good.
So good.
So good.
પણ આટલો મોટો Vlog બની જાત, આ Vlog મોટો બની જાત, પછી તારે એડિટ કરવામાં તકલીફ પડત ને, એટલે ના બન્યો આજે.
Happy birthday, happy birthday.
Thank you, thank you. फिर से हम लोग एक बार सेलिब्रेट करें क्योंकि उस टाइम पे पब्लिक कम थी, इस बार पब्लिक ज्यादा है। मेरे को मेरे बाल सफेद करने हैं, बरोबर फुल खर्चा करना है, बाल सफेद करना है, देना कर देना है।
ક્યાં વાત હે! શું થયું? શું થયું?
આ ચીતાવાળા ચપ્પલ લઈ તારા માટે, તને નહોતા ગમતા તો તે પહેર્યા ને.
પહેરવા જ પડે ને યાર.
આને હું નોર્મલ લાઈન આપું તોય ના પહેરે, એને ના ગમતો હોય ના પહેરે.
જાતના બૈરાનું તમારે માનવું નથી, લોકોના બૈરાને શીખવવાનું દો તમે, એમ થોડું સેટિંગ આવતું હોય બધું.
આ એ ભાઈ માણસ છે, જે માણસ છે ને પેલા કપડા બદલ્યા, પછી અંદરથી બદલી લાવ્યો, પછી કે હા યાર આવા આવા લફડામાં પડવાનું નહીં, આ બૈરાના કામ જ આવા.
હા હા,
અને અત્યારે ખુદ કેમેરો ચાલુ છે એટલે મને શિખામણ આપે છે.
ચાલુ ચાલુ કેમેરા તો તું જ શિખામણ આપે.
ના ના ના,
દીરાવી વાત સાચી છે કે ખોટી છે?
એ બધું નહીં કે તું એટલું જ કહું છું કે ભાઈ મેં લાઈન આપી હોય ને તો એને ના ગમતું હોય ને તો એ ના પહેરે, એ જવા દે કે તો પડ્યું.
જે જ્યાંથી વાત ચાલુ થઈ હતી ને
આવું ના કરાય દી,
એમ કે
એ વાત રેકોર્ડ નહીં કરી ભાઈએ. આજે છેલ્લે છેલ્લે જ્યાં મારી પાસે આવ્યું ને ઉડતું
આવું ના કરાય.
એમ કે હું સિમ્પલ છું, મને આવું નહીં ગમતું, મને આવું જ ગમે છે.
તીર, ત્યારે તમે બોમ્બે થી છો ને તમારે કુદીને જવાનું છે.
પણ વિચાર તો કર, દીપે કેવું કર્યું, દીરાવીની ગમતી વસ્તુ ના કરી.
હા ભાઈ, શું થયું?
બોલ, આવું કરાય?
હું
કઈ વસ્તુ ના પહેરી અહીંયા કેમેરો અહીંયા કર, કઈ વસ્તુ નહીં પહેરી દેખાડો,
ના પહેરે ને એમ તું લઈ આવે કઈક. હા, તું
કઈ વસ્તુ નહીં પહેરી બોલ.
એમ કે મને નહીં ગમતું, હું આવું બધું નહીં પહેરતો, લાઈક હું પ્રિન્ટેડ કે હું કેવા લાવ ને હું આવા બધા નહીં પહેરતો.
દીપ, આ તો ખાવું જ પડશે તને. ઘાયલના ગળાના હમ છે, તું ખા અત્યારે જ. ઘાયલ તારા ગળાના હમ દીધા હે મેં.
જો મારી પાસે કાંઈ નથી, ગળું છે,
ખા ગળું.
પાવર છે
એક ગળું જ છે મારી પાસે. એ તારે રેવા દેવું છે કે નથી રેવા દેવું?
હા
તો કસમ ના લાગી મને, પાવર છે
લે, ખોલ દઉં તો ખા
ખાઈ લઈશ. જો આપણે હજી બેસવાનું જ છે બરાબર?
હમણાં જ તે.
3-4 મને ભૂખ લાગશે.
નહીં, અત્યારે અત્યારે કરો.
Guys, 3 2 1 પેલું એવું નહીં.
ઓ માનવ, આઈ જા હવે. ક્યાં ગયો તું? ડાન્સ કરતો હતો ને આખા ગામનો, કુદામ કૂદ કરતો હતો ને.
હા, ઓલું હતું.
હા, આયરો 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 એનો કોરિયોગ્રાફર.
અરે એની
હા, આ બેસ્ટ હતું, પણ આ બેસ્ટ હતું આપણું. હા,
ગરબા ઘૂમ ઘુમારડી ઘુમવાને જ્યોતો જ્યોતો
કર હવે, તું કર, કર, તું કર. માર ભાઈ મસ્ત આવડે.
એ ગૌરવ ને
એક વાર ક્વીડ, એક વખત ને, એક વખત, એક વખત, એક વખત ગૌરવ, એક વખત. આ આ આ સ્ટેપ આ. એટલે ટૂંકમાં હવે હાથી મારે હવે આ છોકરાઓને હાથી ગમે બોલા માણસને અત્યારે.
એમ નહીં જાય.
બલૂન લઈશું, મને બલૂન લેવું છે.
આને દોરી બાંધો ને.
તારો જન્મ કયા વર્ષમાં થયો હતો?
ભૂલથી 1997માં ભૂલથી.
લે ને, એને કે મને દોરી બાંધી લે.
તારે
બાંધો ના ભાઈ આપ.
અરે હું નથી, સાવ નાની છે.
અરે ભગવાન.
દોરી સાવ નાની છે હો.
मेरे को वो बलून दे दो भैया, लाइट वाला.
મોટા બનો.
ભૂલથી.
આ થયું તોય હજી તને હજી આ માળા પાસે
કાંઈ જ નહીં.
એની પાસે નથી જતી. હાલ તું મને બલૂન લઈ દે.
હા.
બલૂન આપો આને.
લાઈટ વાળો બલૂન.
આ જિંદગી બલૂન ફૂલાઈ ફૂલાઈને ફોડે છે આ.
હાલો ભાઈ. તો ભાઈ, રાતના વાગી ગયા છે 3:30 અને અમે બધા હજુ બેઠા છીએ, વાતો જતો કરીએ છીએ, મસ્તી કરી રહ્યા છે, બરાબર. બટ આજનો Vlog આટલે સુધી આપણે ખતમ કરીએ છીએ. સરસ મજાનું ઓપનિંગ થયું, બધાએ મજા કરી. હજુ કાલે આ બધા ભેગા જ છે એટલે મજા આવશે. સો વ્લોગમાં બન્યા રહેજો. Bye bye, good night, do whatever you want to do, man, but don't trouble your માતા પિતા એન્ડ ભારત માતા કી જય. જય શ્રી રામ, હર હર મહાદેવ, જય અંબે.